આમોદની સંસ્કાર વિદ્યાલયના રોડનું ધારાસભ્યના હસ્તે ખાત મુહૂર્ત કરાયું અઢી લાખના ખર્ચે તૈયાર થનાર રોડથી શાળાના વિદ્યાર્થીઓથી સુવિધાઓમાં વધારો થશે આમોદની સંસ્કાર વિદ્યાલયના પટંગરમાં રૂપિયા અઢી લાખના ખર્ચે ભરનાર રોડનું આશરોજ ધારાસભ્ય દીકે સ્વામીના હસ્તે ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું સંસ્કાર વિદ્યાલયના પટંગરમાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતાં શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને આવનશાવન કરવામાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો જેથી સંસ્કાર વિદ્યાલયના આચાર્ય વૈશાલી મૂડી દ્વારા ધારાસભ્ય દી સ્વામીને રોડ બનાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી ત્યારે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આ શોજ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવતા સંસ્કાર વિદ્યાલયના શિક્ષણગરમાં ખુશી જોવા મળી હતી આ પ્રસંગે ધારાસભ્ય દિકે સ્વામીએ સંસ્કાર વિદ્યાલયના બાળકો સાથે સંવાદ કરી શિક્ષણ સાથે વિશેષ કૌશલ્ય મેળવી આત્મનિર્ભર બનવા જણાવ્યું હતું તેમજ સરસ્વતીના ધામ એવા વિદ્યાલયના રોડનો ગુણવત્તા કામ કરવા કોન્ટ્રાક્ટરને ટકોર પણ કરી હતી ધારાસભ્ય દિકે સ્વામીએ શાળાના વર્ગખંડોની પણ મુલાકાત કરી હતી

અઢી લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે અને તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે શાળામાં અંદર વિદ્યાર્થીઓને પ્રવેશમાંનો મુખ્ય રોડ હતો તે મંજૂર કરવામાં આવ્યો છે જેથી દરેક વિદ્યાર્થીઓને વાલીશ્રીઓને શિક્ષકોને આ જે તકલીફ પડતી હતી તે હવે પડે નહીં અને બધાને આ લાભ મળ્યો છે તેનાથી શ્રી ડી કે સ્વામીજીનો સારા પરિવાર તરફથી હું આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ શિક્ષણને લઈને સ્વામીજી સારામાં ગ્રાન્ટ ફાળવે અને સરકાર સીધા આદેશ અનુસાર જે પણ કામ થાય તે કરે એવી આશા રાખું છું અસ્તુ ભારત માતા કી જય વંદે માતા